Praise the Lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. નવેમ્બર 19મી તારીખ. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા પરિવારજનો માટે વિશેષ પ્રાર્થના કરું છું. શાસ્ત્રપાઠ સાંભળીએ. તમારા બાઇબલ લઈ લો. લુકનો ગ્રંથ, 19મો અધ્યાય, પહેલી કડીથી 10મી કડી સુધી. ઈસુ યરીકોમાં દાખલ થયા અને શહેરમાં થઈને જતા હતા, ત્યાં ઝાકી કરીને એક માણસ આવી ચડ્યો. તે મુખ્ય જગાતારોમાંનો એક હતો અને શ્રીમંત હતો. ઈસુ કેવા છે તે જોવા તે ઉત્સુક હતો, પણ પોતે ઠીંગણો હોઈ ગીર્દીમાં જોઈ શકતો ન હતો. એટલે આગળ દોડી જઈને ઈસુના દર્શન કરવા તે એક ઉમરાના ઝાડ ઉપર ચડી ગયો, કારણ ઈસુ તે રસ્તે થઈને જવાના હતા. એ જગ્યાએ આવ્યા એટલે ઈસુએ ઊંચું જોઈને તેને કહ્યું, "ઝાકી, ઝટ નીચે આવ, કારણ આજે મારે તારા ઘરમાં ઉતારો કરવાનો છે." એટલે તેણે ઝપાટાબંધ નીચે ઉતરીને ઈસુને હરખભેર સત્કાર કર્યો. આ જોઈને બધા બબડવા લાગ્યા, "આણે તો પાપીને ત્યાં મુકામ કર્યો." પણ ઝાકીએ ઊભા થઈને પ્રભુને કહ્યું, "પ્રભુ, જુઓ, મારી મિલકતનો અડધો ભાગ હું ગરીબોને દાનમાં આપું છું અને મેં જો કોઈને છેતરીને કશું લીધું હશે તો હું ચાર ગણું પાછું આપવા તૈયાર છું." ઈસુએ તેને કહ્યું, "આજે આ ઘરનો ઉદ્ધાર થયો. આ માણસ પણ અબ્રાહમના વંશજ છે. માનવ પુત્ર જે કોઈ ખોવાઈ ગયું હોય તેને શોધવા અને ઉદ્ધારવા અવતરેલો છે." આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, ગીતશાસ્ત્રમાં 143મો અધ્યાયમાં છઠ્ઠી કલમમાં એક વચન, અદ્ભુત વચન છે. "તરસ રહ્યો છે મારા પ્રાણ, તુજને કાજે તરસ રહ્યો છે, લુખી સૂકી ધરણી સમાન." હા, ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, આજના શુભ સંદેશમાં આપણે ત્રણ પ્રકારના વ્યક્તિને જોઈએ છીએ: પ્રભુ ઈસુ, ઝાકી અને લોકો. આ ઝાકી એ જગાતાર. લોકો આવા જગાતારને તિરસ્કાર કરતા હતા, નફરત કરતા હતા, કારણ આ લોકો પોતાના લોકો પાસેથી વેરો ઉઘરાઈને રોમ સામ્રાજ્યને જમા કરતા હતા, એટલે લોકો નફરત કરતા હતા. એટલે આ માણસને પણ એવું. અને પણ જ્યારે પ્રભુ ઈસુ વિશે એણે સાંભળ્યું હશે, પ્રભુ ઈસુના પ્રેમના કાર્ય વિશે એણે સાંભળ્યું હશે, એટલે જે રસ્તે થઈને ઈસુ જવાના હતા એ રસ્તામાં જે ઝાડ હતો એમાં ચડીને પ્રભુની રાહ જોતો હતો, પ્રભુના દર્શન કરવા. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુ એવા મહાન પ્રભુ છે, આપણે એક એક વિચાર જાણે છે, આપણી ઝંખના જાણે છે. અને જ્યારે પ્રભુ ઈસુ જે જગ્યાએ, જે સ્થાન પર આવ્યા ઇમરાના ઝાડ આગળ, અને પ્રભુ ઈસુ એને કહે છે, "જાકી, ઝટ નીચે આવ, આજે હું મારા તારે ઘરે ઉતારવાનો છું, ખ્રિસ્તમાં ઉતારો કરવાનો છું." ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, ઈશ્વરની નજર અલગ અને લોકોની નજર અલગ. લોકો આની ભૂલો કાઢતા હતા, ભૂલો જોતા હતા. પૂર્વગ્રહ કહેવાય છે, પ્રેજુડિસ. પ્રેજુડિસ એક માણસના જીવનમાં જે સુધારો થવાનો હોય, જીવનમાં જીવન પરિવર્તન થવાનું હોય, એ કરવા દેતા નહીં. પણ ઈશ્વર આપણે પ્રત્યે કોઈ દિવસ પૂર્વગ્રહ કે પ્રેજુડિસ રાખતા નહીં અને પ્રભુ ઈસુ એને સન્માન કરે છે. લોકો એને નફરત કરે છે, પ્રભુ ઈસુ સન્માન કરે છે. પ્રભુ ઈસુ એને પ્રેમથી સ્વીકાર કરે છે, પણ લોકો એને પાપી ગણતા હતા. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, જે જે લોકો ઈશ્વરના શોધમાં, આમ તો આખું બાઇબલ ઈશ્વર માણસના શોધમાં આવે છે. સાથે સાથે જે લોકો ઈશ્વરના શોધમાં નીકળ્યા હોય, પ્રભુ એમને મળે છે, એમને દર્શન મળે છે. આપણે નવા કરારમાં જાણીએ છીએ, ભરવાડો પ્રભુના દર્શન માટે ગયા, એમને દર્શન પામ્યા. ત્રણ પંડિતો અને એવી રીતે જે કોઢિયા માણસ અને એવી રીતે કે રોમ સામ્રાજ્યના જે સુબેદાર હતો, એ એમને પણ 12 વર્ષથી પીડાતી સ્ત્રી, આ બધા લોકોના જીવનમાં અદ્ભુત અદ્ભુત જે ઝંખના હતી, ઝંખના પ્રમાણે એમને જવાબ મળે છે. દુનિયા તો હંમેશા લોકોને એમનો ભૂતકાળ જુએ છે, પણ ઈશ્વર હંમેશા આપણો ભવિષ્યકાળ જુએ છે. ઈશ્વર આપણો દયા બતાવે છે. અને એવી રીતે આ જાકીના જીવનમાં પણ એક વખત પ્રભુ ઈસુને મળ્યા અને ત્યાર પછી એટલું મોટું પરિવર્તન, એટલું મોટું પરિવર્તન, હું બધું આપવા તૈયાર છું. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, અને પ્રભુ ઈસુ એને સન્માન કરે છે. આ માણસ પણ અબ્રાહામના વંશજ છે, જે વિશ્વાસના પિતા હતા, એમના વંશજના છે. આજે આ ઘરનો ઉદ્ધાર થયો. એટલે જ્યાં પાપ હોય, જે પાપનો સ્વીકાર કરે છે, ત્યાં મુક્તિ મળે છે અને જ્યાં હૃદય પલટો હોય, ત્યાં આનંદ થાય છે. આ માણસમાં આપણે જે શુભ સંદેશ જોઈએ છીએ, એ હરખભેર સત્કાર કર્યો કે લોકો એને નફરત, પણ પ્રભુ ઈસુને જોતા આનંદ અને પ્રભુ ઈસુ એના ઘરમાં આનંદપૂર્વક ત્યાં જમવા જાય છે. હા, ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, આપણે પણ કયા પ્રકારમાં ઈસુ જેવા છીએ કે પેલા જાકી જેવા છીએ કે લોકો જેવા છીએ? મનન ચિંતન કરીએ. કોઈના પ્રત્યે કોઈ પણ પ્રકારનું પૂર્વગ્રહ ના રાખીએ, કારણ આપણે જેમ જોઈએ એ પ્રમાણે વ્યક્તિઓ નથી, પણ ઈશ્વર આપણે હૃદય જુએ છે. માણસો તો હંમેશા ભૂતકાળ જુએ છે, પણ પ્રભુ ઈસુ હંમેશા આપણો ભવિષ્યકાળ જુએ છે. હા, ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, આ દિવ્ય દયાનો દિવ્ય સંદેશ શાસ્ત્રપાઠ સમજવા માટે, પ્રભુ ઈસુને ઓળખવા માટે તમને મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાનો સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો. તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. God bless you all. બોલો દિવ્ય દયાનો જય.